રાજકોટ મહાપાલિકાની સામાન્ય સભામાં હોબાળા સાથે મારામારીની ઘટના ઘટી. રોગશાળાને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ કરાયો હતો. આ સભામાં શાબ્દિક ચર્ચા બાદ ભાજપ અને કોંગ્રેસના કોર્પોરેટરો બાખડી પડ્યા હતા. નીતિન ભારદ્વાજ, વશરામભાઈ સાગઠિયા, વિજય વાંક, કશ્યપ શુક્લ, કમલેશ મીરાણી સહિતના નગરસેવકો વચ્ચે ધમાલ થઈ હતી. સામાન્ય સભામાં રોગશાળાના પ્રશ્નો સાથે કોંગ્રેસે વિરોધ કર્યો હતો અને વિરોધના અંતે મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. ઘટના બાદ મેયરે સભા ટૂંકાવી પ્રેક્ષક ગેલેરીમાં પ્રજાના પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો હતો. અહેવાલ દીપક રાઠોડ.
એક તો આજે રાજકોટના ઇતિહાસમાં જે પ્રકારે જનરલ બોર્ડમાં બનાવ બન્યો છે એ દુર્ગા દુર્ભાગ્યપૂર્ણ છે. લોકશાહીમાં ચોક્કસ પોતપોતાની વાત કહેવાનો બધાને અધિકાર છે, પરંતુ આ વખતે પહેલી વખત કોંગ્રેસના મિત્રોએ જે રીતે વ્યક્તિગત આક્ષેપો કર્યા એ જનરલ બોર્ડને શોભનીય નથી. ભૂતકાળમાં આ જનરલ બોર્ડમાં કોંગ્રેસના એવા માંધાતાઓ પણ બેઠેલા છે અને બબે ત્રણ ત્રણ દિવસ લોકશાહી મુજબ ચર્ચાઓ થતી હતી, પરંતુ કમનસીબે છેલ્લા ઘણા સમયથી વિપક્ષમાં જે પ્રકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આવે છે એ ચર્ચાની જગ્યાએ મસલ્સ પાવરની વાત કરતા હોય છે, કોઈ તર્કની ચર્ચા કરતા હોતા નથી અને એના કારણે આજે જે ઘટના બની એ દુર્ભાગ્યપૂર્ણ છે. લોકશાહીમાં દરેક પોતપોતાની વાત ચોક્કસ કહે, પરંતુ આ આ પ્રકારની ઘટના ન બનવી જોઈએ.
શાબ્દિક ટપાટપી, શાબ્દિક ટપાટપી સમજજો, શાબ્દિક ટપાટપી થઈ છે એનું કારણ છે કે એક એક કોર્પોરેટર ભાજપના એ ખાનદાની વિશેની વાત કરી એટલે ઉકળાટ થયો છે. ઉકળાટના ભાગરૂપે ફક્ત બોલાચાલી થઈ છે, કોઈ હાથ સફાઈ થઈ નથી.
ઝપાઝપીના દ્રશ્યો છે અમારી.
હા, આ ઝપાઝપી મારામારી નથી, ઝપાઝપી એટલે અમે એક બે એક જણો વારવામાં હોય, એક જણો બોલવામાં હોય, એટલે વારવા વાળાની છે. બાકી ઝપાઝપી નહીં. કોઈ મારવામાં એક પણ વ્યક્તિ નહોતો, નથી ભાજપના કોર્પોરેટર કોઈને માર્યા, નથી કોંગ્રેસના કોર્પોરેટર માર્યા. બાકી જો કોઈ વાત કરતો હોય તો વાહિયાત અને ખોટી વાત છે.